જમે તલમાં શું ખાય રે? થાળમાં ઝીરો. ગાય ઊભી છે. અમારે ધીરું છે અને અદવાનું છે દસો. અને મિત્રો, જીરું ઊભું છે, ખાતર પણ પડ્યો છે, વાયર મારેલ છે, રોજ વિતાડે છે. નેદણ પણ મારે જો ચેવું છે. અને આજ વરસાદ આવ્યો, વાતાવરણ પણ બન્યું છે, તો વાયરો ખૂબ છે. અને આ બાજુ નેદવાનું બાકી છે, પર એરંડા ઊભા છે મિત્રો. અને આપણે હવે કેનાલે ન તો કેનાલ ચાલુ છે કે બંધ છે એ પણ જોઈ લઈએ મિત્રો. મિત્રો, ચોક છે. મશીન પણ પડ્યો છે. કેનાલ પણ જોઈ આવે. અજમો વાવલ છે. અને હવે કેનાલે જાય છે આપણે. કેનાલ મિત્રો ધીરે ધીરે આવે છે, બંધ થવા આવી છે. એરંડા વાયા છે.